ચલો બાળ દોસ્તો, મજામાં છો? સરસ. આજે આપણે નિપુણ પખવાડા એટલે કે અત્યારે પંદર દિવસનો એક કાર્યક્રમ ચાલે છે, એમાં ગાણિતિક ચિત્ર કેલેન્ડર અને એમાંથી આપણે વસ્તુઓને જોવાની છે અને કેટલી વસ્તુઓ છે બતાવવાની છે. તમારી પાસે ગણિતનું કેલેન્ડર અહીંયા ગાડી સામે છે. ચલો, હવે તમારે અહીંયા ગાડી ચિત્ર કેલેન્ડર આપ્યું છે, જોવાય છે તમને? હા, સરસ. હવે તમે અંદર બતાવો છો, પતંગ કેટલા છે?
ચાર.
ચાર. કેટલા છે? ચાર. પણ ગણવાના. એક,
ત્રણ, ચાર.
જોશથી બોલવાનું એટલે મને સંભળાય, બરાબર?
એક, બે, ત્રણ, ચાર.
સરસ, વેરી ગુડ. ભાઈ, તમ બીજા પતંગ છે? જુઓ, બરાબર. હા, તો ગણો.
પાંચ, છ, સાત, આઠ.
આઠ. કેટલા પતંગ છે? આઠ. સરસ. ભાઈ, તમે આવો જોઈએ. આમાં શેરડી છે? શેરડી કેટલી છે ગણો જોઈએ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ છે. શેરડીના સાંઠા કહેવાય ને, એનો રસ કેવો હોય? મીઠો હોય. સરસ, વેરી ગુડ. ચલો, તમે છે ને બેન, લાડુ કેટલા છે? લાડુ
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ લાડુ છે. શેના લાડુ છે? શેના બનાવેલા છે? મમરાના લાડુ છે. સરસ, વેરી ગુડ. તમે ભાઈ બતાવો છે, બોર કેટલા છે? બોર, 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 બોર
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ છે. કેટલા છે? આઠ. સરસ. દાદા કઈ છે? દાદા દાદી કઈ બેઠા છે બતાવો છે. હા, શું લઈને બેઠા છે? પતંગ લઈને બેઠા છે. શું લઈને બેઠા છે? પતંગ લઈને બેઠા છે. ચલો, લાલ કલરનો પતંગ કઈ છે બતાવો છે. લાલ કલરનો. સરસ. ચલો, પીળા કલરનો પતંગ તમે બતાવો. એક જ જણ બતાવો તો મને ખબર પડે. એક જ જણ, હું કહું એટલા જ જણ બતાવે. સરસ. ચલો, તમે બેન અંદર ઝાડ કેટલા છે બતાવો છો.
ત્રણ.
કેટલા છે?
ત્રણ.
ત્રણ. સરસ. હવે તમે અંદર ઘર કેટલા છે બતાવો છો.
એક, બે, ત્રણ.
ઘર, ઘર
એક, બે.
ત્રણ છે. જો, બરાબર. કેટલા છે? ત્રણ ઘર છે, હે ને? પછી આ તમે બતાવો ભાઈ, જલેબી કઈ છે? જલેબી, જલેબી ભાવે તમને? કેવી લાગે? મસ્ત લાગે, મીઠી મીઠી, બરાબર ને? તમે બેન તલ સાંકડી કઈ છે બતાવો છે. સરસ. શેની બને? તલની બને. તો આવી રીતના આપણે ચિત્ર જોઈ અને એની અંદરથી આપણે બધું જુદી જુદી વસ્તુઓ જોવાની, બરાબર ને? પાન બતાવો છો. પાન કેટલા છે અંદર? ઝાડની અંદર પાન કેટલા છે ગણી બતાવો છો.
બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર. નવ, દસ, અગિયાર.
અગિયાર છે. કેટલા છે?
અગિયાર.
અગિયાર. સરસ. તો આવી રીતના આપણે ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરી અને વિવિધ વસ્તુઓને ઓળખતા શીખવાનું છે.